નાગાલેન્ડ ગવર્મેન્ટ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ હોર્નબિલ ફેસ્ટિવલ, જે તારીખ 1 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર સુધી તેનું આયોજન થાય છે, જેમાં ડાંગના ડાંગી બોય ટીઆર નામના યુવાને ડાંગી આદિવાસી ગીત ગાઈને લોકોને ડાંગી તાલે ઝુમાવ્યા. હોર્નબિલ ફેસ્ટિવલ આખા ભારતભરમાં ખૂબ જ પ્રચલિત ફેસ્ટિવલ છે, જેમાં દેશ વિદેશથી ઘણા પર્યટકો નાગાલેન્ડના કાશીમા ખાતે આવે છે. આ વર્ષે પણ નાગાલેન્ડ સરકાર દ્વારા તેમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટાટા સ્ટીલ ફાઉન્ડેશનના સંવાદ રિધમ ઓફ the અર્થનું ગ્રુપ, જે લદ્દાખના આદિવાસી દાસુક બેન્ડ સાથે મળીને પોતાના આદિવાસી સમૂહની કૃતિઓ રજૂ કરીને રિધમ ગ્રુપ ગુજરાત, કેરળ, આસામ તેમજ ઝારખંડના કલાકારો દ્વારા બનાવેલું ગ્રુપ છે, જેમાં ગુજરાતના ડાંગ ખાતેથી ડાંગી બોય ટીઆર કામડી નામના કુનબી આદિવાસી યુવાને ડાંગના ડુંગરદેવમાં ગવાતું ધવડા બૈલ ગીત રજૂ કર્યું હતું. ઇન્ટરનેશનલ હોર્નબિલ ફેસ્ટિવલમાં પરફોર્મ કરનાર તેઓ પ્રથમ કલાકાર છે કે જેમણે આટલા મોટા સ્ટેજ ઉપર પરફોર્મ કરીને ડાંગના આદિવાસી સમાજ તેમજ ગુજરાતના કલાકાર તરીકે ડંકો વગાડ્યો. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS.